ધારાસભ્ય અમૃતજી ઠાકોરને પણ અહીંયા અ, અ, ટોલ પ્લાઝા ઉપર અ, ટીંગા ટોળી કરી અને અ, પોલીસે એમના વાહનમાં બેસાડ્યા છે. આપ જોઈ રહ્યા છો અહીંયા જ્યારે ટોલ નહીં તો રોડ નહીંના નારા સાથે આના દ્રશ્ય છે અને આ દ્રશ્ય છે અ, ટોલ પ્લાઝાના, અ, જેમાં અ, કોંગ્રેસ કાર્યકરો તેમજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે આ અ, મુદ્દાને વા- ઉપાડ્યો હતો. ત્યારબાદ અ, એક ચીમકી ઉચ્ચારી હતી અને ચીમકી બાદ આજે અહીંયા અ, ભલગામ ટોલ ટેક્સ ખાતે મોટી સંખ્યામાં જ્યારે અહીંયા અ, કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ પહોંચ્યા હતા, અ, ત્યારે અ, અ, જ્યારે આ રોડ બ્લોક કરવાની વાત થઈ ત્યારે પોલીસે એ તમામ લોકોને અ, ટીંગાટોળી કરીને આપ જોઈ રહ્યા છો અત્યારે અ, પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ રહ્યા છે. આ દ્રશ્યો છે ભલગામ ટોલ ટેક્સના. હાલમાં જે પ્રકારે આ દ્રશ્યો સામે આવ્યા છે એ અ, અ, ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથેનું જે અ, આ હાઈવે ઓથોરિટી માટે અહીંયા જ્યારે પહોંચ્યા હતા, વિવાદ સર્જાયો હતો. અ, જેમ કે સૂત્રો હતા, રોડ નહીં તો ટોલ નહીં. રોડમાં અનેક ખાડા, કહી શકાય કે જીવના જોખમે જ્યારે વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે અહીં આવતા તે તમામ લોકો છે એમની જાન જ્યારે જોખમમાં જતી હોય છે ત્યારે અનેક મુદ્દાઓ આવી રીતે અ, બનતા હોય છે. પરંતુ આજના આ દ્રશ્યો છે અ, ભલગામ ટોલ ટેક્સના, જ્યાં અ, કોંગ્રેસ ધારાસભ્ય કાંકરેજ અ, અમૃતજી ઠાકોર દ્વારા અને એમના સમર્થકો દ્વારા જ્યારે અહીંયા આજે ટોલ બૂથ ઉપર પહોંચ્યા હતા, પરંતુ હવે જ્યારે પોલીસ દ્વારા એમને અ, અટકાયત કરવામાં આવી છે અને ટીંગા ટોળી કરીને જ્યારે વાહનમાં પોલીસ સ્ટેશન લઈ જવા માટે આવી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા કોંગ્રેસ કાર્યકરો દ્વારા આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. થરાની બજારની અંદર જે બંને બાજુ અ, સાઈડ રોડ છે એ રોડનો પણ ઘણા સમયથી સમસ્યાઓ હતી, ત્યારે એ સમસ્યાઓને લઈને જ્યારે આજે ધારાસભ્ય અ, ગઈકાલે ચીમકી આપી હતી અને આજે જ્યારે અહીંયા ભલગામ ટોલ ટેક્સ ખાતે પહોંચ્યા હતા અને ત્યારે અ, પોલીસ સાથેના બધા જે કોંગ્રેસના કાર્યકરો અહીંયા પહોંચ્યા હતા અમૃતજીને સમર્થન આપવા માટે, એ તમામ લોકોને અ, ટીંગા ટોળી દ્વારા પોલીસ અ, લઈ જઈ રહી છે અહીંથી. હાલમાં જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ અ, કાંકરેજના ભલગામ ખાતે જે ટોલ ટેક્સ છે, આ ટોલ ટેક્સ ઉપરના દ્રશ્યો છે અને અહીંથી અ, તમામ લોકોનો એક જ અવાજ છે કે રોડ નહીં તો ટોલ નહીં. એટલે રોડમાં જે ખાડા પડેલા છે એ ખાડા ક્યારે બુરવામાં આવશે? થરાની અંદર જે બંને સર્વિસ અ, રોડ છે તે રોડ બદતર હાલતમાં છે. લોકો વે- વેપારીઓની સુખાકારી છીનવાઈ ગઈ છે. તે અનેક અકસ્માતો અ, નડતા હોય છે વારંવાર, પરંતુ કોઈ સાંભળનાર નથી. ત્યારે આ એક મુદ્દો ધારાસભ્ય અમૃતજી ઠાકોરે ઉઠાવ્યો હતો અને એ મુદ્દા બાદ આ એક માહોલ બન્યો છે.